જામનગર વિસ્તારમાં આવેલા એસવીએમ સ્કૂલમાં Open Jamnagar Vision to Envision Carnival ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ festival તારીખ 6થી 8 જાન્યુઆરી દરમિયાન સ્કૂલના પટાંગણમાં યોજવામાં આવ્યો હતો, જેમાં સ્કૂલના બાળકો દ્વારા 700થી વધુ પ્રોજેક્ટનું live presentation, fun fair, education, mind game, food fest, live performance કરવામાં આવ્યું હતું. આયોજનમાં વિનામૂલ્યે પ્રવેશ રાખવામાં આવ્યો હતો, જ્યારે કાર્યક્રમ દરમિયાન વિવિધ સ્ટોલમાંથી એકત્રિત થયેલા ફંડને એસવીએમ સ્કૂલ દ્વારા ભારતીય સેનાના આર્થિક સહયોગ માટે મોકલી સરાહનીય કાર્ય કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર હેમાંગ પારેખ, શ્રી આણંદા બાવા સેવા સંસ્થા સંચાલિત શ્રી સરસ્વતી વિદ્યા મંદિર ઇંગ્લિશ સ્કૂલ, જે એસવીએમ સ્કૂલથી પરિચિત છે, એમાં એઝ એજ્યુકેશન ડાયરેક્ટર મારી ફરજ બજાવું છું. આજરોજ 3 દિવસ અમે અમારી સ્કૂલમાં Vision to Envision Carnival Festival, જે ઓપન જામનગર અમે રાખેલ છે, આનું આયોજન અમારા સ્કૂલના વિદ્યાર્થીઓ, જેને અમે એસવીએમિયન્સ તરીકે બોલાવીએ છીએ, એમના દ્વારા કરવામાં આવ્યું. આ કાર્નિવલનો કન્સેપ્ટની પાછળના મૂળ હેતુ મુખ્ય બે છે. એક, આખી સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ કેજી ટુ 12th સ્ટાન્ડર્ડના એક સાથે એક એવા પ્રસંગમાં પાર્ટિસિપેટ થઈ શકે કે જેમાં એમની પ્રતિભાઓ બહાર આવે અને તમામ શિક્ષકો પાર્ટિસિપેટ થઈ શકે એવું એક festival કરવાનું અમે વિચાર્યું, ત્યારે અમે એક કાર્નિવલની આ થીમ અમને સૂઝી આવી. બાળકો દ્વારા વર્ષ દરમિયાન જેટલા પણ એજ્યુકેશનલ પ્રોજેક્ટ બનાવવામાં આવે છે, જેમાં અંદાજિત 1500 જેટલા પ્રોજેક્ટ એ લોકો બનાવે છે, એમાંથી 700થી વધારે પ્રોજેક્ટનું આજે અમે એક્ઝિબિશન, live મોડલ્સ અને પ્રેઝન્ટેશન્સ રાખેલા છે. ત્યારબાદ live પરફોર્મન્સીસનું કોર્નર છે, જેમાં છપાકડો, નુક્કડ નાટક, લગ્ન ગીત, દોહા, છંદ, ચોપાઈ, મ્યુઝિકલ બેન્ડ, અલગ અલગ કોન્સેપ્ટ ઉપરના નાના નાના નાટક, માઇમ્સ, આવી બધી વસ્તુઓ વિદ્યાર્થીઓ દ્વારા કન્ટિન્યુઅસ live પરફોર્મન્સમાં રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ ફૂડ ફેસ્ટ અને ફન ફેર રાખેલું છે, જેમાં બાળકો પોતાના હાથે બનાવેલી વસ્તુઓ લોકોને જમાડે છે, પીરસે છે, પ્લસ જે હેલ્ધી અને હાઇજેનિક હોય છે. આ ઉપરાંત ફન ફેરમાં માઇન્ડ એજ્યુકેશનલ ગેમ્સ રમાડે છે, જેમાં ટોકન ચાર્જિસ લેવામાં આવે છે. એ ટોકન ચાર્જિસથી જે કંઈ પણ આવક થાય છે એ સોલ્જર્સ રિલીફ ફંડમાં બાળકો દ્વારા સ્કૂલ ડોનેટ કરે છે, જેમાં અત્યાર સુધીમાં અંદાજિત 35,000 જેટલી રકમનું કલેક્શન અમારે થઈ ગયું છે. સાંજ સુધીમાં જેટલું કન્ફર્મ થશે એ મુજબ અમે ડોનેશનની રકમ જે તે ઓફિસમાં, કચેરીમાં પહોંચતી કરશું. આ કાર્નિવલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વર્ષ દરમિયાન સ્કૂલ દ્વારા જે કંઈ પણ નોલેજ એમના મનમાં, એના મસ્તિષ્કમાં ઇનપુટ કરવામાં આવે છે, એને બહાર લાવવા માટેનું પૂરું પ્લેટફોર્મ મળી રહે એ મારો મુખ્ય ઉદ્દેશ્ય છે. અને આ કાર્નિવલ festival એ લોકોની ફોર્મેટિવ એસેસમેન્ટ એક્ઝામ્સ છે, એટલે આમાં એ લોકો પ્રોજેક્ટ્સ બનાવી, પરફોર્મ કરી અને માર્ક્સ અચીવ કરે છે અને એ જ માર્ક્સ એમના રિઝલ્ટમાં અમે ફોર્મેટિવ એસેસમેન્ટમાં મૂકીએ છીએ. આ તકે હું aajkaal, દૂરદર્શન બંનેનો આભાર વ્યક્ત કરું છું કે તેમને આ ઇન્ટરવ્યૂ કવર કર્યું અને બાળકોને ઉત્સાહ આપવામાં અને પ્રોત્સાહન આપવામાં મદદરૂપ થયા. Thank you very much.